86 ગામ સમાજના ચોથા સમૂહ લગ્ન છાણી જકાતનાકા ખાતે યોજાયા. વડોદરા શહેરમાં 86 ગામ સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું હેપી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ લગ્ન પ્રસંગે 86 સમાજના ગુરુ એવા શંભુનાથ બાપુ હાજર રહ્યા હતા. લગ્નના આયોજક એવા હિતેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા દ્વારા આ ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તેમજ દીકરીઓ માટે વિનામૂલ્યે આ લગ્નમાં પ્રવેશ આપવામાં આવે છે. સાથે જ નવયુગલોને 150થી વધુ કરિયાવર સમાજના નાગરિકો દ્વારા આપવામાં આવ્યું છે.
ત્રીજ પિતૃવત માર્ગદર્શિકા નમોસ્તુ ગુરુ સત્તાય શ્રદ્ધા પ્રજ્ઞાયુતા જયા. ઓમ શ્રી ગુરુવે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
હવે વરને આપણે આસન આપીશું, હાથમાં ફૂલ આપીશું કંકુ ચોખાવાળું, જે પોતાની સીટ પર મૂકશે.
આજ રોજ હેપી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 86 સમાજ સમૂહ લગ્ન મહોત્સવ 2025 ચોથો સમૂહ લગ્ન આજે ઉજવાયો.
કેટલા યુગલોએ આજે આના પ્રભુતાના પગલાં પાડ્યા છે?
આજે નવ યુગલોએ પ્રભુતાના પગલાં પાડ્યા.
શું નામ આપનું?
Hitesh Makwana, happy group charitable trust પ્રમુખ.
આજે અમારા 86 સમાજનું ચોથું ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન હેપી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને હંમેશાની જેમ આપે જોયું જ હશે કે વ્યવસ્થા એકદમ સુંદર, દરેક જોડા અહીંયા આવેલા દરેક મહેમાન ખુશ થયા છે અને આજના દિવસે દાતાશ્રીઓએ પણ એટલી બધી સારું દાન આપ્યું છે. જેટલી પણ કન્યાઓ અહીંયા આવી છે ને એમને ઘર વખરીનો તમામ સામાન મળી ગયો છે. એટલી ઘર વખરી એમને મળેલી છે. 150થી વધારે એમને ગિફ્ટ મળી અને 15 જેટલા એમને દાગીના પણ આપવામાં આવ્યા છે. તો જેટલી પણ કન્યાઓ છે એ કન્યાઓને પણ અંતરથી સંતોષ મળશે. એમના ઘરમાં એમને રસોડું ચાલુ કરવું હશે તો તાત્કાલિક સામાન નહીં લાવવો પડે, એટલું બધો સામાન એમને મળ્યો છે.
કેટલા યુગલોએ આજે પ્રભુતાના પગલાં પાડ્યા હશે?
9 યુગલો હતા.
9 યુગલો. જે આયોજન અહીંયા હેપી ગ્રુપ તરફથી રાખવામાં આવ્યું છે સમૂહ લગ્નનું,
સરસ હતું આયોજિત 86 સમાજ સમૂહ લગ્ન.
આપનું નામ?
જાદવ અમીષા.
ક્યાંથી તમે આવ્યા?
વડોદરા.